બે હજાર ચોવીસ ના દિવસે મહાઆરતી મહાપ્રસાદી તેમજ ભવ્ય લોક નું આયોજન હનુમાનજી સેવા પરિવાર આ સૌને ભાવભી આમંત્રણ પાઠવે છે મંગળના રોજ હનુમાનજી જન્મોત્સવની ખૂબ ધામધૂમથી તૈયારી કરી રહ્યા છે અને અને આ પ્રસંગે હમો મહાપ્રસાદી રહ્યા છે એ અંદર દરેક ભક્તો ખૂબ ઉત્સાહપૂર્વક પ્રસાદી લઈ જાય છે અને અને ખૂબ સારા વાતાવરણની અંદર એ લોકોને મહાપ્રસાદ મળી રહ્યો છે અને તે દિવસે ત્રેવીસ તારીખે હનુમાનજી જન્મોત્સવ દિવસ દિવસે રાત્રે નવ કલાકે બાયરેમાં પણ આયોજન કરવામાં આવ્યું છે અને સૌરાષ્ટ્ર ભૂમિના સુપ્રસિદ્ધ કલાકારો શ્રી રામનું નામ લઈને પ્રસાદી લઈને ખૂબ આનંદ ઉત્સાહ અમે રામ જન્મ ઉત્સવ ઉજવીએ છીએ ઉજવીએ છીએ શ્રી સંકટમોદન હનુમાનજી સેવા પરિવાર દ્વારા આયોજિત આ કાર્યક્રમ હમો છેલ્લા કેટલા વર્ષોથી કરતા આવ્યા છે અને દર વર્ષે અમારે મહાપ્રસાદ પાંચસો પાંચસો ની સંખ્યામાં અમારે વધારતો જોવા પડે છે અને અમારો મહાપ્રસાદ કોઈ દિવસ ઘટતો પણ નથી વધતો પણ નથી એવી રામજીની કૃપાથી અને હનુમાન દાદાની વિશેષ ઈચ્છાથી અમારી આ કાર્ય સંપૂર્ણ સફળતાપૂર્વક પાર પડે છે એટલે સૌના ચરણોમાં અને દાદાના હૃદયમાં હૃદયમાં રાખીને તો સૌને જય શ્યારામ જય શ્યારામ જય શ્યારામ મેં હું

ઇન્ડિયા ની અંદર તો શું પણ વિશ્વના દરેક દેશની અંદર રામ પ્રત્યેકની શ્રદ્ધા ખૂબ વધી ગઈ છે અને સાથે સાથે અમારે આ વર્ષે પણ અમારે મહાપ્રસાદનું પણ આયોજન વધારે કરવામાં આવ્યું છે એટલા માટે અમે તમને પ્રેમપૂર્વક આમંત્રણ પણ આપ્યું છે અને જાહેર આમંત્રણ પણ છે તમારે સૌએ આવવાનું છે ડાયરાની મજા પણ માણવાની છે અને મહાપ્રસાદની મજા પણ લેવાની છે એ માટે સૌને જય સ્યારામ અને ખૂબ ખૂબ પ્રેમથી તમને અમે આમંત્રણ આપ્યું છે અને દાદાના જન્મોત્સવમાં આપ શ્રી શંકર ભટ્ટ હનુમદિ સેવા પરિવાર દ્વારા સ્ટેશન કોરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે અને આવા ખુબ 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 શ્રીરામના ના ચરણ માં તેમને આશીર્વાદ આપીને પધારવા વિનંતી છે બ્યુરો રિપોર્ટ જનસાક્ષી ન્યૂઝ બારડોલી